ચલો મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Chandu thakor 001માં. તો મિત્રો, જણાવવાનું થાય છે કે આપણે હવે ખોડિયાર વડાણા જઈ રહ્યા છીએ. ગાડી આવે છે એની રાહ જોઈએ છે. તો તમે હાલ જોઈ શકો છો, અમે રોડની નજીક ઊભા છે અને વાટ જોઈએ છે. પેટ્રોલ પંપની નજીક છીએ અમે. તમે જોઈ શકો છો, આ બધા મારા મિત્રો છે. અને મિત્રો, આઈસર આવી ગયું, તમે જોઈ શકો છો, આઈસરમાં ચડી ગયા છે. આ બધા માણસો બેઠા છે. હા, બોલ માર ભાઈ, આવો આવો બરોબર. હા, બોલો બોલો. આ છે માલિક, આ જે લઈને જાય છે. મિત્રો, અમે આઈસરમાં બેસી ગયા, તમે જોઈ શકો છો.
બકરા સાહેબ મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હવે આઈસરમાં બેસી ગયા છીએ. તમને બતાવવાનો હોય છે કે આ બધા મિત્રો આવી ગયા છે, આપણે બધા છોકરાઓ છે. આ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને અમારા ઋત્વિકભાઈ, જે ભરતભાઈના નાના ભાઈ ઋત્વિકભાઈ, હા, એમના મોટા ભાઈ છોકરાની એવું માનેલું હતું કે ભાઈ આપણે ગાડીમાં સુપડી નાખે મેં.
હા, જશું જશું યાર.
તો હવે અમે જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આ છે ઋત્વિકભાઈ અને પેલા જે ભરતભાઈ જે ફોનમાં વાત કરે છે. અમે તો શાનદાર લુક છે, જોઈ શકો છો. બ્યુટીફુલ. ઋત્વિકભાઈ, આમાં તમે શું કહેશો?
કેવું નહીં છે, ભૂખ લાગી છે, વાત.
તો ભાઈ ઋત્વિકભાઈને ભૂખ લાગી ગઈ છે રેડી. અને બીજું કંઈ કહેવાની તમારી ઈચ્છા હોય કે
કઈ કેવું નહીં, બધા બેઠા છે કે હું વાંકો.
અચ્છા, ઠીક છે. તો મિત્રો, આપણે હવે ત્યાં જઈને વાત. તો મિત્રો, હવે અમે કમ્પ્લીટલી વડાણા મેળામાં આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો પૂરેપૂરું લુક મિત્રો, ચારે ચારે ઉપર તમે લુક જોઈ શકો છો મિત્રો, શાનદાર અને બ્યુટીફુલ. હું તમને આગળ વાવડું. આ બધા લોકો. તો મિત્રો, હવે અમે ફાઇનલી આવી ગયા છીએ મેળામાં. એટલી બધી વસ્તી લાગતી નહીં. તો મિત્રો, તમે જોઈ શકો ટ્રાફિક કંઈ નથી. તમે શાનદાર લુક જોઈ શકો છો મિત્રો, એટલી બધી ટ્રાફિક કોઈ નહીં, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આગળ જઈશું. તમે શાનદાર જોઈ શકો છો, હું તમને બતાવું.
વરાણાની ફેમસ સેલરી.
આ સેલરી. મિત્રો, તમે જોઈ રહ્યા છો મેળો, આ એનું મેળાનું લોકેશન ચક્ર. તો મિત્રો, તમે જોઈ શકો છો દાબેલી.
તો શાનદાર લુક મિત્રો તમે જોઈ શકો છો. આ બાજુ બધું છે. મિત્રો, તમે જોઈ શકો છો, હવે અમે દર્શન કરીને અને નીચે ઉતરી રહ્યા છીએ. તો મિત્રો, શાનદાર લુક તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ભાઈ બેસવાની કઈ જગ્યા નથી, એના માટે આ દોરડીની વ્યવસ્થા કરે છે આપણે ભરતભાઈ ઠાકોર, જે એમના છોકરાઓને માનતા થઈ, માનતા માની લીધી, પૂરી કરીને ભરતભાઈ પાછા રિટર્ન મળ્યા છે. તો ભરતભાઈ, બે શબ્દ તમારા થઈ જાય, બધું આવી ગયું. તો તમે જોઈ રહ્યા છો, ભરતભાઈ કંઈ કહેવા માંગતા નથી. જો બેસવાની કમી થઈ રહ્યા છતાં બધા ઊભા ઊભા અને દોડાની વ્યવસ્થા થઈ ગઈ છે. આ જો ઉપરથી, કારણ કે એટલી બધી પબ્લિક બહુ બહુ પબ્લિક છે. તે બાઇક લઈને આવ્યા હતા એ પણ અંદર આવી ગયા છે. એક એક જણો કહેવાય, કારણ કે વચના અમુક લોકો યાર નતા આયા, એ અંદર આવી જાય. તો આપણે મેરા ગામના સરપંચના છોકરા હકજીભાઈ, તમે જોઈ રહ્યા છો કેવી રીતના બેઠા છે, બહુ શાંતિથી અને ઈમાનદારીથી તમે જોઈ રહ્યા છો.
આ પંચાયતના જોઈ લો, બૂટ લઈને આયા છે વાળા.
બહુ શાનદાર.
મારા મના કરતો.
એમ આ તમે જોઈ રહ્યા છો મિત્રો, શરમજી એમના છોકરા માટે ખાલી બૂટ લેવા આવ્યા હતા, જેવા સરસ મજાના બૂટ લાયા છે. અરે અલ્યા, એક અસણાના વ્યક્તિ આપણે ચડી ગયા હતા, તમે જોઈ શકો છો. આપણે કિસ્મતના મામો છે જેમ.
કોના ભરણા છે? એક દાડો કે મને કે ફૂલે કે પાકેટ હાલ દઉં, પાકેટ ના આવે.
હા.
એ આ તો સેમ્પલ નહીં.
આ તો લોચો મારે.
ના ના, અલ્યા પણ હું બાધા આવે કેળો ગોતો કેળો. હા, ગયો તો ક્યાં હતી ગયો તો.